માતાજી મિત્ર, હું છું મુકેશ મલદાસ. તો આજે ફરીથી વિડીયો લઈને આવી રહ્યો છું blogging. તો અમારી વાલ છે, તો આજે વાલમાં પાણી નથી વાળતો, આજે બીજું કામ કરીએ છીએ કે આંબાની ચાકરી કરીએ છીએ. જોઈ રહ્યા છો તમે, આખો પ્લોટ અમે કરી નાખ્યો પૂરો, પણ વિચાર થઈ ગયો હવે blogging કરવા. જોઈ રહ્યા છો બીજા છોરા પણ અંદર કામ કરે છે. તો આવી રીતે અમે વલીએ છીએ જમીનને. તો તમને હું બતાવી દઉં, આ જોઈ રહ્યા છો. તો આગળ બીજે આંબે તમને બતાવી દઉં. જો આંબો છે તો આંબાને અમે આવી રીતે અમે વલીએ છીએ. પછી આવી રીતે અમે અહીંયા લીટો મારી દઈએ છીએ બે સાઈડ, કેમ કે આમાં ખાતર પડશે. તો આ ટાઈપ અમે વલતા આવીએ છીએ આંબાને. તો આ બીજા પણ છે અંદર, ચાર જણા છીએ પૂરતા, અમે ચાર જણા કામ કરીએ છીએ. તો વાલ પણ પાકી ગઈ છે, જોઈ રહ્યા છો. પણ આંબાને ફૂલ ચાકરી કરીએ છીએ. તો લાઈન છે, ખાતર લઈને આવશે ત્યારે નખાશે. અમે આખું ખેતર કરી નાખ્યું પૂરા, લાસ્ટ ચાસ જાય છે અમારા. તો અમે આ કામ કરીએ છીએ. તમને blogging કેવો લાગે છે તો જોતા રહેજો અને લાઈક કરજો અને શેર કરજો, દોસ્તો સુધી શેર કરજો, સબસ્ક્રાઈબર કરી નાખજો. તો બન્યા રહો, અમે પહોંચી જઈએ છીએ આગળ ત્યાં સુધી. જોઈ રહ્યા મારો લાસ્ટ આંબો ખોદાયો અહીંયા કને, તો બીજા તો આવે છે, જોઈ રહ્યા છો અહીંયા એક અહીંયા છે, આ હાલી આવ્યો. તો આજ તો મોસમ બી મસ્ત અજીબસી છે, વાદળ જોઈ રહ્યા છો. હા, એ ગાગનથી બોલો યાર. તો આવી ગયા છો. આ ભાઈ એક તો ધુમાડા ઉડાડતો આવે છે, કેમ કે કડક જગ્યા છે એટલે ખોદાતું નથી. જોઈ રહ્યા છો બધા કને સરખી જ છે ટબર, જોઈ રહ્યા છો. આના કરતે અલગ, આના કને અલગ છે. તો ચાલો ખાતર આવે ત્યાં સુધી અમે રેસ્ટ કરીએ, કેમ કે હજી ખાતર આવ્યું નથી. તો અમે ટબરને પણ ત્યાં લેતા જઈએ, બેસીએ ત્યાં ટોલી કરીને જઈને બિંદાસથી, કેમ કે ખાતર આવશે તો કામ થશે. હવે તો જોઈ રહ્યા છો આંબાની કરી નાખી બહુ ચાકરી, હવે આવશે ખાતર. તો ખાતર લેવા ગયા છે પણ હજી આવ્યો નથી ભાઈ, કેમ કે છકડો લઈને ગયો છે ખાતર લેવા માટે. હજી મંડી ખુલી નથી એમ કહેતો હતો, પણ મંડી હવે તો ખુલી ગઈ છે મિત્રો, કેમ કે 10 વાગવા કરે છે, તો મંડી તો ખુલી જેવું ખપે આવે.
તો અમારું કામ તો અહીંયા ફાઇનલી કરી નાખ્યું છે પૂરું. તો આપણે પાણીની અહીંયા મૂકશું. ચાલો, અહીંયા ટબ્બર બબ્બર રાખી દીધી. તો જોઈ રહ્યા છો, અહીંયા રાખી દીધી ટબ્બર, બાઇક પડી છે. તો આ બાજુ પાણીનો અવાજ આવે છે, હાથ ધોઈ લઈએ. જોઈ રહ્યા છો, હાથ ખરાબ થઈ ગયા છે. તો અહીંયા પાણી ચાલુ છે, તો હાથ ધોઈ લઈએ. પહેલાં તો યાર આવા ભેટિયા ભેડાઈ જાય છે, જોઈ રહ્યા છો, લાગી ગયા ભેટિયા. તો બધા આવી ગયા છે અહીંયા કને. મેં હાથ ધોઈ લીધા છે, પણ આ જતો નથી મોડ. તો આ બધા હાથ ધોવા આવ્યા છે.
પાણી સ્ટુડન્ટ પાડો કિચન.
તો ખાતર આવે ત્યાં સુધી જોતા રહો વિડીયોને, લાઈક શેર કરતા રહો. આ બાજુ તો તોફાન બોફાની ચાલુ છે, તો બહુ મસ્તી કરે છે, કેમ કે મસ્તી ચાલુ જ હોય છે અમારી. તો હવે આખું ખેતર અમે કરી નાખ્યું, ખોદાઈને કમ્પ્લીટ કરી નાખ્યું છે મિત્રો. હવે ખાતર આવે ત્યાં સુધી રેસ્ટ કરીએ, તો બન્યા રહો. નાખવાનું કામ કરી નાખ્યું છે અને ના પૂરું નથી થયું, અડધું તો મેં પૂરું કરી નાખેલું છે. ખાતર આવી ગયું હતું. તો જોઈ રહ્યા છો, અહીંયા બોરી પડી, એક અમે બોરી ખાલી કરી નાખી અને આ બાજુ ખાટા બાકી છે. એક બાજુ 8 ચાહડા પૂરા કરી નાખ્યા છે અને ભાઈ તો બધા ગયા, છોરા બધા હાલ્યા ગયા. હું ગાડી વાળો છું એટલે આવી ગયો. તો જાય છે બેલી, અમારે કાકો એ આવ્યો તો જરીક વાર વાતોમાં પડી ગયા, એટલા માટે અહીંયા થોડીક વાર રોકાઈ ગયો. તો હવે હું જઉં, રોટલા બોટલા ખાવું, 12નો સમય થયો છે. તો 12 વાગ્યા પછી આવશું, વળી પાછા 2 વાગે આવીને ઉથલનું છે એટલું નાખીને પછી વાડી ભેગા થઈ જશું. તો હજી મને ભટ્ટી બી બનાવી છે, લાકડા બહુ છે કાપેલા છે, તો હજી ભટ્ટી બી ગોઠવી છે. યાર બહુ મહેનત છે, બહુ કામ છે. તો તમે જોતા રહેજો, હું ભટ્ટી બી બનાવવાનો છું અને કોલસી પાડવા માટે, તો હજી બહુ કામ છે. તો અહીંયા વચ્ચે અમારું આંબાનું કામ આવી ગયું હતું એટલે આમાં પડી ગયો આજનો દિવસ. તો બાકીનું કામ થશે કાલે. રાતે ગયો તો થોડાક લાકડા નાખીને આવ્યો તો છેટી છેટી પડેલા હતા, તો રાતે બહુ જોવા નથી જડતું એટલે મજા ના આવી. તો ચાલો, રોટલા બોટલા તમે ના ખાધા હો તો ખાઈ લો, હું જઉં છું રોટલા જમવા માટે. તો તમે બી જમી લો અને વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો અને શેર કરજો તમારા દોસ્તો સુધીને, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. Thank you દોસ્તો, ચાલો મળીએ 2 વાગ્યા પછી.
તો મિત્રો અમે જઈ રહ્યા છું, રોટલા બોટલા મેં ખાઈ લીધું છે પેટ ભરીને. તો હું પાવડો લઈને હાલી પડ્યો છું, કેમ કે મારી ભટ્ટી બનવાની છે ત્યાં કને. કેમ કે બપોરનો સમય છે, તો મેં કીધું હજી કામ મારે ત્યાં રહી ગયેલું છે હજુ બહુ, તો એના પેલું અહીંયા જરાક હરખું કરી લઉં તો પછી મને હરખું કરવા પડે નહીં. એના માટે મેં પાવડો લઈને ચાલી પડ્યો છું બપોરે બપોરે. તો ઉમાં તો કામ ઉથલનું રહેલું છે, પણ અહીંયા થોડું હરખું કરી નાખું તો લાકડા કદાચનું હાજર ટાણે લાઇટ ફિટિંગ કરીને ગોઠવી શકું છું લાકડા. કેમ કે ભટ્ટીનું કામ થશે રાતે જ, સાંજે લગભગ કેટલા ચાર નહીં 6 વાગ્યાથી કામ થઈ શકે છે. ચલ, તો હું અહીંયા આવી ગયો છું ટાંકે. તો હું આ ધરમણા દેખાય છે અંદર, આ જેટલી બી વલ દેખાય છે એને હજી વાઢવી છે, કેમ કે ભટ્ટીની અંદર એ જ મૂકવી છે. તો જોઈ રહ્યા છો લાકડા સામે. તો હજી મને લાકડા બધા અહીંયા ભેગા કરવાના છે, તો હું પહેલાં થોડુંક સાફ જગ્યા કરી લઉં અહીંયા કને, પછી લાકડા ભેગા કરી લઉં. કેમ કે અહીંયા કાંટા છે ને ઉઘાડ પોગે આવે છે અંકિતા. તો જોઈ રહ્યા છો લાકડા બહુ બધા મેં ભેગા કરી લીધા છે. લાકડા બીજા આ બાજુ પડ્યા છે, જે બીજા ભેગા કરવાના છે પેલી બાજુ છે મોટર બાજુ. તો હું વિચારી રહ્યો છું કે ભટ્ટી ક્યાં કને બનાવવામાં આવે. તો મિત્રો ભટ્ટીનું જગ્યા જોવી પડશે, ભટ્ટી કયા ઠેકાણે બનાવી ખપે, આ બાજુ બનાવી ખપે યા આ બાજુ. તો આ બાવળે લાઇટ ફિટિંગ કરવાનું બેસ્ટ રહેશે. અહીંયા કને અમારું આરામ કરવા માટે અહીંયા જ બનાવવું પડશે. તો જોઈ રહ્યા છો અહીંયા કને અહીંયા બાવળનું છાંયો મસ્ત છે, તો આપણે બેઠક માટે અહીંયા જ બનાવવામાં આવશે. તો આપણે ભટ્ટી અહીંયા કને બનાવશું. અહીંયા કને નીચે તો લાઈન તો છે મિત્રો, પણ ઊંડી છે લાઈન, લાઈને કોઈ નુકસાન તો ના આવે. તો ચાલો અહીંયા જ બનાવશું, બીજું શું. અહીંયા હું જગ્યા સેન્ટર કરી નાખું. આપણા કને આટલા છે લાકડા, જોઈ રહ્યા છો, અને બીજા આ બાજુ પડેલા છે. તો નહીં તો પછી હું બાજુ આગળ બનાવશું. ગમે ત્યાં મને ભટ્ટી તો બનાવી જ છે, તો મને બેસ્ટ જગ્યા અહીંયા કને લાગે છે, અહીંયા જ બનાવવું એમ. તો મિત્રો અહીંયા જ બનાવી નાખીએ ભટ્ટી. આવું મેં જગ્યા ચેન્જ કરી લીધી છે આપણે, કેમ કે વધુ સોચશું નહીં, ગમે ત્યાં બનાવી તો છે જ ભટ્ટીને. આવડા લાકડા તો અહીંયા જ ગોઠવા પડશે, કેમ કે આ લાઇટની સુવિધા બી કરવી પડશે હજી, કેમ કે મેં રાતે અહીંયા ગોઠવાનું કરવાનું છે એટલા માટે તો અહીંયા જ બનાવી નાખીએ. તો તમે બન્યા રહો વિડીયોની અંદર.
તો મિત્રો, મેં જગ્યા કમ્પ્લીટ કરી નાખી છે, ફાઇનલી મસ્ત કરી નાખી છે, એકદમ ફટી ગોઠવાય એવી. તો જોઈ રહ્યા છો, આ એકદમ ગોલ સાઈડ રાઉન્ડ સાઈડ કરી નાખી છે, ગોળ ગોળ. તો અહીંયાથી આપણી જગ્યા તો જોઈ રહ્યા છો, સાફ સફાઈ કમ્પ્લીટ કરી નાખી. તો પહેલાં આવશે આ જે સુકલ લાકડા દેખાય છે ને, આ લાકડા પહેલાં અહીંયા વચ્ચોવચ્ચ ગોઠવવામાં આવશે. જેટલા બી લાકડા દેખાય છે ને અહીંયા હુકા, હજુ આની અંદર પણ બહુ છે હુકા, અને જે પેલી બાજુ પણ હુકા લાકડા બહુ પડેલા છે, જે લાવવાના બાકી છે. તો પહેલાં તો આપણે મોટા લાકડાને વચ્ચે ગોઠવશું અહીંયા વચ્ચોવચ્ચ સેન્ટરમાં. એના પછી આ જેટલા બી લીલા લાકડા દેખાય છે ને એને યુઝ કરશું. મને તો નથી આવડતી એટલી બધી ગોઠવતે, પણ કોઈકની મદદ લેવી પડશે નક્કી, એ તો લેવું જ પડશે મદદ. તો જોઈ રહ્યા છો કેટલા કેટલા મોટા જાડા છે આની અંદર, તો બહુ સારા છે. જોઈ રહ્યા એવું પડેલા છે, આમાં બધા જાડા છે લાકડા, જોઈ રહ્યા છો. તો બધા લાકડાને આપણે અહીંયા કને ગોઠવવાનું છે. તો જોઈ રહ્યા છો, મેં આટલી બનાવી છે. જોશું કદાચ જગ્યા હાંકડી થાય તો સાઈડમાં પહોળાઈ કરતા જશું અને હરકી કરશું. પહેલાં સેન્ટર અહીંયાથી લેશું. તો શું કે મારી ખાતર તો થશે આટલી જ થશે ભટ્ટી, એનાથી વધુ મોટી તો ના થાય. તો એટલા જ છે આપણા કને લાકડા, એટલા જ છે. તો જોઈ રહ્યા છો. તો ચાલો ભટ્ટી તો બનશે શાંતિથી. તો આજ તો આ બ્લોગની અંદર તો ના આવે ભટ્ટી બનાવેલી, ના બતાવું હમણાં તમને, હું આટલું જ બતાવું, કેમ કે આજનો blogging મારો ખેતીવાડી વિશેનો છે, તો ખાતર નાખવાનું એ તમને હું બતાવે. તો કાલ હતી કદાચ તમને બતાવવામાં આવે મારો ભટ્ટો કે કેવો બન્યો છે અને કેટલો ગોઠવાયો છે. ચાલો ઉમ્મીદ કરું છું કાલે તમને બતાવવાની. જો રાતે ફાઇનલ થાય તો અમે રાતે ગોઠવશું, નહીં તો પછી કાલે શાંતિથી ગોઠવવાનું ચાલુ કરશું. જે લાકડા બહુ કાપા પડશે મિત્રો. ત્યાં સુધી અમારી અંકિતા અહીંયા કને રમે છે, ત્યાં સુધી હું જે લાકડા છે એમાં કને હું લઈ આવીને અહીંયા ભેગા કરી નાખું. તો ચાલો બન્યા રહો બ્લોગને. તો ગાઈસ મિત્રો, અમે ખાતર નાખવાનું પૂરું કરી નાખ્યું હતું બપોર પછી, ના બતાવવામાં આવ્યું તમને, ગયો હતો વિડીયો બનાવવાનો હતું ઉથલનું એટલા માટે. તો અમે નીકળી પડ્યા છીએ થોડેક દૂર જવા માટે લાંબા રૂટ ઉપર. તો જોઈ રહ્યા છો, એક વચ્ચે બેઠો પ્રકાશ નાયક છે, એની પાસે છે ટીટિયા નાયક છે, અને બીજા આ બાજુ એ બકવાસ, બીજા આ બાજુ ઉભા રહેલા છે. હવે એક જ જણાની વાટ જોઈએ છીએ અમે, એ આવી જાય એટલે અમે અહીંયાથી રવાના થઈએ. જેવું છે નાગલપુર જેવું છે મિત્રો. તો બન્યા રહેજો, અમે ત્યાં પહોંચીએ ત્યાં સુધી આજનો બ્લોગમાં બતાવી દઉં તમને અમે ક્યાં જઈએ છીએ એ પણ. જોડાયેલા રહેજો. અને યુટ્યુબ ચેનલનો વિડીયો સારો લાગતો હોય અમારો વિડીયો તો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો મિત્રો, અમે ટોલ ટેક્સે આવીને ઊભા રહ્યા છીએ, ગાડીમાં પેટ્રોલ ભરાવા ગયા છે ભાઈ, તો અમે અહીંયા ઊભા રહ્યા છીએ, ગાડી આવે ત્યાં સુધી. ત્યારે હાઈવર છે, જોઈ રહ્યા છો, ટોલ ટેક્સ છે અહીંયા કને.
તો આવી ગયા ત્યાં સુધી બન્યા રહો.
તો મિત્રો,
બેનને ઘરે અમે આવી ગયા છીએ, જોઈ રહ્યા છો. અમે અહીંયા આવવાના હતા, હજી અહીંયાથી એક ડેલે હજી જવાના બાકી છે. તો આ જોઈ રહ્યા છો અહીંયા કને આ એમનો ડેલો છે, રૂમ. તો અહીંયા આપણે બાઇક રાખેલી છે ને અહીંયા ટ્રેક્ટર ઊભું છે ને આ દાડમ છે, જોઈ રહ્યા છો તમે. તમને દાડમ બી બતાવી દઉં, અહીંયાના દાડમ કેટલા લાગેલા છે. તો દાડમની વાડી તમે બહુ બતાવી છે, પણ અહીંયાના દાડમ બતાવીએ જંગલ વિસ્તારની. તો આ ગામડાનું નામ જંગી છે એક સ્પેશિયલી. તો આ છે ભાણિયા, તો જોઈ રહ્યા છો. તો બળિયા છે ઢાકેલી, આ બાજુ દાઢમો કેટલી સેફટી રાખેલી છે ઠંડીને કારણે દાઢમ ફાટી ના જાય એના માટે. તો આપણે બતાવી શકવા માટે જોઈ રહ્યા છો કેટલી દાડમ છે, એકદમ ફૂલ ઝાડવા ભરાઈ ગયા છે એમ, બધી પાકી ગઈ છે મિત્રો, જોઈ રહ્યા છો તમે. અંદરથી ઘૂસીને બતાવી દઉં, જોઈ રહ્યા છો આ દાડમ ફાટી ગઈ છે, જોઈ રહ્યા છો. આ જોઈ રહ્યા છો. તો દાડમ બહુ લાગેલી છે. તો મારી પાછળ પણ દાડમ કેટલી લાગેલી છે અંદર. તો આ બતાવતો હતો. તો આપણે બ્લોગની એન્ડ કરી નાખશું. તો આ છે ભાણિયો, ઓ છે ભાણી, આ છે ભત્રીજો. તો જોઈ રહ્યા છો સામે પવનચક્કીનું હેન્ડરોલિંગ ચાલુ છે. તો મારી પાછળ પવનચક્કી નવી બની છે, એનું થાંભલા ઊભા થાય છે લાઇટના.
Thank you દોસ્તો. ચાલો, અમે ભગતીના થઈ ગયા છે, ધીમે ધીમે જઈ રહ્યા છે વાડી બાજુ. આયા હતા આટલા હતી બેનને ડેલે. તો હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરશું. જોઈ રહ્યા છો, રાયડો આ બાજુનો પાકી ગયો છે. તો ચાલો, બહુ લાંબો થઈ ગયો છે આજનો blogging. તો અહીંયા વાટ પણ બહુ ખરાબ છે, એટલે થોડું સેફટી પર જવું પડે છે. અહીંયા રસ્તા બધા કાચા છે, જોઈ રહ્યા છો. તો જંગીના રસ્તા બહુ કાચા જ હોય છે અહીંયાનો. ચાલો, હવે મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોડાઈને રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં. નવા વિડીયો લઈને આવીએ ત્યાં સુધી કેવો લાગ્યો વિડીયોને કોમેન્ટ કરજો અને શેર કરજો અને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો. Thank you, જય માતાજી.